ડેડીયાપાડા તાલુકાના મોટા મંડાળાથી ગારડા ભૂતબેડા તરફ જતા માર્ગ પર નાળાના નબળા કામકાજને કારણે મોટા પ્રમાણમાં ભૂવાઓ પડ્યા હોવાની ઘટના સામે આવી છે. વારંવાર તંત્રને રજૂઆતો કરવા છતાં કોઈ કાર્યવાહી ન થતા સરકારી તંત્ર ઘોર નિંદ્રામાં હોવાનું ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. મોટા મંડાણાથી ગારડા ભૂતબેડા સુધીનો સાત પોઈન્ટ એંસી કિલોમીટર લાંબો રોડ જિલ્લા પંચાયત દ્વારા અંદાજે એકસો છપ્પન લાખ રૂપિયાના ખર્ચે બનાવવામાં આવ્યો હતો. તારીખ ચોવીસ ઓક્ટોબર બે હજાર વીસના રોજ ધારાસભ્ય મહેશ વસાવા અને વનમંત્રી મોતીસિંહ વસાવાના હસ્તે આ માર્ગનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, પરંતુ રોડ અને નાળાના કામમાં ભારે બેદરકારી અને હલકી ગુણવત્તાનું મટીરીયલ વપરાયું હોવાના આક્ષેપો ગ્રામજનોએ લગાવ્યા છે. ખાસ કરીને મોટા મંડાળા પાસે નાળા ઉપર પડેલા ભુવાઓ અને ખાડાઓને કારણે કોઈ મોટી દુર્ઘટના સર્જાય તેવી ગંભીર ભીતિ સેવાઈ રહી છે. હજુ સુધી કોઈ નક્કર પગલાં લેવામાં આવ્યા નથી. તંત્રની આ ઉદાસીનતા સામે લોકોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. સ્થાનિકોનું કહેવું છે કે જો સમયસર યોગ્ય કાર્યવાહી નહીં કરવામાં આવે તો કોઈ મોટી દુર્ઘટના સર્જાઈ શકે છે અને તેની સંપૂર્ણ જવાબદારી તંત્રની રહેશે. હવે જોવાનું રહ્યું કે સરકારી તંત્ર આ ગંભીર મુદ્દે ક્યારે જાગે છે કે પછી કોઈનો જીવ જાય તેની રાહ જોવામાં આવી રહી છે. વિડીયો જર્નાલિસ્ટ સર્જન વસાવા સાથે Satya tv News, Dediapada.